જો તમને પણ મારી જેમ ઢોસા, ઇડલી બહુ જ ભાવતા હોય તો એમાં સંભારનો ટેસ્ટ સૌથી વધુ મહત્વનો હોય છે અને આ ટેસ્ટને સાચો બનાવે છે એકદમ ઓથેન્ટિક કેરેલા સ્ટાઇલ સંભાર મસાલો. તો આજે હું તમારા માટે લાવી છું એ જ ખાસ કેરેલાનો સંભાર મસાલાની રેસીપી, જે બનાવવાથી તમારા ઘરના સંભારમાં પણ આવશે હોટલ જેવો સ્વાદ. સંભાર મસાલા બનાવવા માટે જોઈએ 6 ટેબલસ્પૂન ધાણા, 2 ટેબલસ્પૂન ઉડદની દાળ, 4 ટેબલસ્પૂન ચણાની દાળ, 2 ટેબલસ્પૂન ચોખા, 1 ટેબલસ્પૂન પીળી મેથી, 20 ગ્રામ હિંગના ટુકડા. જો આખી હિંગ ન હોય તો 3 ચમચી હિંગનો પાવડર લઈ શકો છો. 20 મીડિયમ સાઇઝ મીઠા લીમડાના પાન, 1 ચમચી હળદર, 15 આખા તીખા મરચાં અને 10 આખા કાશ્મીરી મરચાં. તો સૌપ્રથમ કડાઈને મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરીશું. કડાઈ ગરમ થાય એટલે બંને મરચાંને હળવા શેકી લેશું. ખાસ ધ્યાન રાખશું કે મરચાંને મિક્સરમાં પીસતા પહેલા તેના દાંડા નીકાળી લેશું. ત્યારબાદ ચણાની દાળ, અડદની દાળ, ચોખા અને મેથી નાખી હલકા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેશું. દાળ શેકાઈ ગઈ છે, હવે તેને નીકાળી લેશું. હવે ધાણાને પણ શેકી લેશું. ત્યારબાદ ધીમી આંચ પર લીમડાના પાનને પણ શેકી લેશું. લીમડો શેકાઈ જાય પછી ગેસ બંધ કરી હળદર નાખી 20 સેકન્ડ સુધી હલાવીને લઈ લેશું, જેથી હળદર બળે નહીં. હવે મીડિયમ ફ્લેમ ઉપર હિંગના ટુકડા નાખીને શેકી લેશું. અહીં ખાસ ધ્યાન રાખવાનું છે કે હિંગ નરમ ન થઈ જાય, તેને આ રીતે દબાવીને ચેક કરવી, નહીં તો મિક્સરમાં પીસતી વખતે સરખી પીસાશે નહીં. તો તમે જોઈ શકો છો હિંગ કડક થઈ ગઈ છે, તો ગેસને બંધ કરી દેશું. જ્યારે હિંગ થોડી ગરમ રહે ત્યારે જ તેને મિક્સર જારમાં નાખી તેની સાથે થોડો મસાલો નાખીને પીસી લેશું, જેથી હિંગ સરખી રીતે પીસાઈ જાય. હવે તેની અંદર બાકીનો શેકેલો મસાલો નાખી પીસી લેશું.
તો તૈયાર છે આપણો એકદમ ઓથેન્ટિક કેરેલા સ્ટાઇલ સંભાર મસાલો. આ મસાલો જ્યારે સંભારમાં નાખશો ત્યારે એકદમ હોટલ જેવો સ્વાદ આવશે. તો તમે આ રેસીપીને એકવાર જરૂર ટ્રાય કરજો. અને હા, જો તમને આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલ ઝેસ્ટી રેસિપીસને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી મજાની રેસીપી સાથે. ત્યાં સુધી ખુશ રહો, સ્વસ્થ રહો અને મજા કરતા રહો.